જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજે આપણે બનાવવાના છે ગુલાબ જાંબુ. એ તો તમને જોઈને ખબર જ પડી ગઈ છે. આજે આપણે હવારના રેમા ને એવું બધું કર્યા, કેમ કે આજ તો આપણે રજા જ હતી, એટલે આજે આપણે સાંજે ગુલાબ જાંબુ બનાવવાના. હમણાં આપણે પપ્પા ગામમાં ગયા એટલે આપણે ગુલાબ જાંબુના પેકેટ મંગાવી લીધા હતા, એટલે આપણે હવે પેકેટથી બનાવવાના ગુલાબ જાંબુ. રીધુ, તારે ગુલાબ જાંબુ ખાવાના છે?
હા.
અક્ષિતા, તારે?
હા, મને બહુ ભાવે. મને બહુ ભાવે.
મને બહુ ભાવે. દીકુ, તને ગુલાબ જાંબુ ભાવે?
હા.
હાલ દીકુ, બધાને જય માતાજી કહી દે. પેલા જય માતાજી કહી દે.
આ શું છે?
ઈ માતાજી કહી દે.
જય માતાજી, ગુલાબ જાંબુ ખાવા.
હાલો.
હાલો.
હવે આપણે એની અનબોક્સિંગ કરી નાખશે, એટલે કે ખોલી નાખશે. આપણે એક પેકેટનો ના થાય એટલે બે પેકેટ લઈ આવ્યા છે. જો પેલા તો આપણે એક તો ખોલી વાળ્યું ભૈલાને ને લીધું એના છે ને બધા એ થઈને. રીધુ તો જોવા વાટે બેઠી છે, ક્યારે ગુલાબ જાંબુ થાય અને ક્યારે ખાવી. અને ગુલાબ જાંબુમાં તો હજી બહુ વાર લાગશે. તો હવે આપણે એક તોડી વાળવી અને આ બાજુ બાર રોટલી બનાવવા માંડ્યા છે. અને ભૂમિ જો એ ગુલાબ જાંબુ. પપ્પા તો ટાઈટના હશે, કોટ કાઢ્યો જ નથી હવાય તો બહુ ટાઈટ હતી એટલે પપ્પા બે જશે સુલા પાસે તાપવા. હવે જો મસ્ત મસ્ત લોટ છે, મસ્ત મસ્ત. તો જો મસ્ત મસ્ત આમાં લોટ છે. આપણે ચણાનો લોટ હોય ને એવો લાગે થોડોક થોડોક.
શું છે? શું છે?
આ લોટ છે, લોટ. આને આપણે આમાં જે ગોળીઓ હોય એ ભાંગી નાખવાની અને આપણને ભૂમિ દીદી બનાવવામાં મદદ કરાવે છે. હવે આપણે મમ્મી લોટ બાંધી વાળશે દૂધથી. આપણે તો લોટ દૂધથી જ બાંધવાનો હોય. જો હવે મમ્મી લોટ બાંધવા માંડી છે. જો આપણે થોડું થોડું દૂધ નાખતું જવાનું અને આમ આમ ભેગું કરતું જવાનું,
એટલે ઢીલો ન થાય, થોડું થોડું નાખ્યું એટલે.
એટલે બહુ ઢીલું ન થાય, આપણે થોડું થોડું દૂધ નાખતા જઈએ એટલે. જો હવે લોટ તૈયાર થવામાં આવે, થોડીક જ વાર છે. મસ્ત મસ્ત ભેગું કરી નાખવી એટલે લોટ તૈયાર.
તો હવે આપણે મસ્ત મસ્ત થઈ ગયો છે તૈયાર લોટ.
લોટ તૈયાર થઈ ગયો.
હવે દીદી હાવ મસ્ત મસ્ત આપણે લોટ તૈયાર કરી વાળે કે આપણે ચાસણી તૈયાર કરી વાળવી. આપણે તપેલીમાં થોડુંક પાણી લઈ લેવાનું અને મૂકી દેવાની ગેસે. એમ નામ નહીં હો, પછી એમાં મોરસ ને એવું બધું નાખવાનું.
બાકસ લે, બાકસ લે.
દીધો જો ગેસ કરી દીધો ચાલુ અને મૂકી દીધું પાણી ગરમ થવા માટે ઘડીક મૂકી દીધું છે. અને પછી એમાં મોરસ નાખી દેવું આપણે. જો મોરસનું ડબલું આવી ગયું અને એમાં નાખવાની. તો આપણે થોડીક ઝાઝી મોરસ નાખી દેવાની એટલે મસ્ત મસ્ત ગળી ગળી ચાસણી હોય અને થોડીક વધુ ગળી થઈ જાય. મસ્ત મસ્ત
મમ્મી મોરસ ખાવી.
મોરસ તો આપણે ઝાઝી જ જેવી, કેમ કે મસ્ત મસ્ત ચાસણી કરવાનું હોય ગળી ગળી. અને આ બાજુ જો બધા વાટે ઊભા રહી ગયા છે ગુલાબ જાંબુની.
મમ્મી
મારા તો ગુલાબ જાંબુ ફેવરિટ છે અને તમારા હશે જ તે, અને આ બધાને ફેવરિટ છે જ તે. એટલે આપણે કેદુના મમ્મીને કહેતા હતા કે ગુલાબ જાંબુ બનાવવા છે, એટલે આજે લેતા આવ્યા ગુલાબ જાંબુ ના પેકેટ. અને આ મોરસને થોડું થોડું હલાવતું રહેવાનું એટલે મસ્ત મસ્ત મિક્સ થઈ જાય. આપણે ચાસણીમાં તો પાણી અને મોરસ સિવાય બીજું કાંઈ ન હોય. તમારે બીજું પણ નાખવું હોય કેસર ને એવું બધું તો પણ નખાય.
દે મોરસ દે.
અને દીકુને તો અત્યારે આપણે એવું કાંઈ નથી નાખવું, કેમ કે કેસર અત્યારે આપણે ખૂટી ગયું છે. એક દિવસ ગુલાબજાંબુ બનાવ્યા હતા ત્યારે લાવ્યા હતા, અત્યારે ખૂટી ગયું છે, થોડુંક જ લાવ્યા હતા.
આઈ દે.
જો મસ્ત મસ્ત ચાસણી બનવા માંડી છે.
મમ્મી મિક્સ થઈ
મિક્સ થાય છે, મિક્સ દીકુ વળી મિક્સ થાય છે, મિક્સ. હજી આપણે અહીંયા ચાસણી તૈયાર થાય છે. આ બાજુ ભૂમિ દીદીએ લોટ તૈયાર કરી લીધો છે, એટલે હમણાં હવે ભૂમિ દીદી અને ગોળીઓ બનાવવાની હોય ને,
હા,
એટલે આપણે ગોળીઓ બનાવવાની છે મસ્ત નાની નાની. અહીંયા આપણે ચાસણી તૈયાર થઈ ગઈ છે અને બધા બે ગયા છે ગોળીઓ વાળવા, તો આપણે પણ બેસી જવી.
દે.
જો બધા ગોળીઓ વાળે છે અને આપણે પણ મંડીએ વાળવા ગોળીઓ.
તેલ વાળો તેલ લેતી જા વાટકીમાં.
પેલા તો આપણે
કાળી થઈ.
તેલવાળા હાથ કરી વાળવી અને પછી આપણે ગોળીઓ વાળવી. બનવા માંડી છે અને આપણે પણ બનાવવા માંડ્યા છે.
નાની નાની કરવા. મમ્મી આ નાની છે. હે
હા હા હા, નાની નાની છે.
દીકરીને તો આવડતી નથી ગુલાબ જાંબી ને વળી ગુલાબ જાંબુ.
ગુલાબ જાંબુ બોલતાય નથી આવડતું.
ગુલાબ જાંબુ.
ગુલાબ જાંબુ આવડે જ છે કે.
આવડે છે મમ્મી, આ ગુલાબ જાંબુ.
મસ્ત મસ્ત બનાવી નાખવાનું.
મમ્મી, આ ગુલાબી.
મસ્ત મસ્ત ગોળીઓ તૈયાર થઈ જાય છે આપણે.
નાની નાની છે એટલે કરવાની છે નાની નાની.
નાની નાની કરવાની છે નહીં દીકુ?
નાની છે ઈ.
નાની છે.
હા.
એને આપણે ઘીમાં તો નથી તળવી, તેલમાં જ તળવી છે, કેમ કે ભાઈને થઈ ગઈ છે શરદી. ચાલો.
જો મસ્ત મસ્ત કેટલી બધી ગોળીઓ બની ગઈ છે.
કેટલી બધી ગોળીઓ હલોકની બની ગઈ છે.
દીકુ તો બોલ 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 જ કરે છે. ગુલાબજાંબુ ખાવાની બહુ ઉતાવળ થાય છે ભૈલાની.
એટલે ગુલાબ જાંબુ ગયા છે. અરે
આપણે અહીંયા ભૂમિ દીદી ગોળીઓ તૈયાર કરે કે આપણે અહીંયા તળવાનું કામકાજ કરી દઈએ ચાલુ. આપણે ઘડીક ગરમ થવા દેવી આને અને પછી આમાં ગુલાબજાંબુ ની ગોળીઓ તળવી.
રેવા દે ને એટલે પણ તું પછી.
અત્યારે તો નથી નાખવી, મમ્મી નાખશે. હવે આપણે આવી ગયું છે અને એમાં નાખી દીધી આપણે ગોળીઓ. તેલ આવી ગયું છે અને એમાં નાખી દીધી ગોળીઓ. આપણે હલાવતું રહેવાનું એટલે કોઈ ગોળીઓ કાચી ન રહી જાય અને તળાઈ જાય. આપણે જેમ જેમ તૈયાર થતી જાય એમ એમ આપણે ચાસણીમાં નાખતું જવાનું. જો હવે નાખી દેવાની ચાસણીમાં. તો હવે આપણે બીજી વાર નાખી દીધી અને હવે આટલી ગોળી રહેશે તળવાની. જો હવે મસ્ત મસ્ત તળાઈ ગઈ છે અને આ થોડીક પેકી છે એ તળી વાળવાની. જો હવે આપણે ગુલાબજાંબુ તળાઈ ગયા છે અને હવે આપણે મૂકી દીધા છે ચાસણીમાં. હજુ તો જો મસ્ત બની ગયા છે ગુલાબજાંબુ. થઈ ગયા આપણા મસ્ત મસ્ત ગુલાબજાંબુ તૈયાર. આ 10-15 મિનિટ પડ્યા રે કે આપણે વાળું કરી લેવી છે. તો જોઈએ આપણે વાળુમાં આજે શું છે. અને ગુલાબજાંબુ તો છે જ તે આપણે વાળુમાં, પણ એ વાળું કરીને 10-15 મિનિટ પછી ખાવાના હોય એટલે વાળુમાં જ ગણાય. આજે આપણે વાળુમાં ભીંડાનું શાક, રોટલી અને ખીચડી છે. દૂધ તો આપણે કઈ ખાતા નથી. લીધું એ નકશો બે વાળું કરવાનું ચાલુ કરી દીધું છે. તો હાલો.
કરવા. આપણે બપોરે અડદની દાળ બનાવી હતી. રીધુને ભીંડાનું શાક નથી ભાવતું, એટલે અડદની દાળ લીધી છે અને દૂધ. રીધુ દૂધ રોજ પીવે જ છે. મસ્ત ગુલાબ જાંબુ થઈ જશે તૈયાર અને આપણે અડાળીમાં લઈ લીધા છે. તો હવે ખાવી અને જોવી કે કેવા થશે. બહુ મસ્ત મસ્ત અને ગળા ગળા થશે. તો અને શિયાળો છે ને, એટલે ગરમા ગરમ ખાવાની બહુ મજા આવે. ધુહાડા નીકળે છે જે તો.
અને દીકુ પણ જોવા મળ્યો છે ખાવા.
અને દીકુ પણ માંડ્યો છે ખાવા. દીકુએ તો ઝડપ ભૂલાઈ દીધી છે. તમને મારો આ વિડીયો ગમ્યો હોય ગુલાબ જાંબુનો, તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હાલો બધા ગુલાબ જાંબુ ખાવા અને તમે પણ ઘરે બનાવો અને ખાઓ અને આવો મારા ઘરે, અમે બનાવશું. Bye bye.